અમદાવાદના બે હજારથી વધુ ટેક્સી ચાલકો હડતાલ ઉપર ઉતર્યા છે. એરપોર્ટ પર ખાનગી પાસિંગની ટેક્સી બંધ કરવાની માંગ કરવામાં આવી છે. સાથોસાથ કેબ સર્વિસના ભાડામાં વધારાની માંગ કરાઈ છે. એરપોર્ટ ઓથોરિટીએ પ્રીપેડ સર્વિસ શરૂ કરી છે. રિક્ષા ચાલકોની હડતાલ બાદ હવે ટેક્સી ચાલકો હડતાલ પર ઉતર્યા છે. વિવિધ માંગણીઓ સાથે અચાનક હડતાલ પર ઉતરી જતા એરપોર્ટના મુસાફરોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જો કે બીજી તરફ એરપોર્ટ ઓથોરિટી વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવી છે, પરંતુ મુસાફરોને હાલાકીનો સામનો કરવાનો ચોક્કસથી વારો આવ્યો છે.
અમદાવાદની અંદર ઓલા, ઉબેર, રેપિડો જેવી ઓનલાઈન ચાલતી ટેક્સી વાહનોના માલિકોએ અત્યારે હાલ પોતાની માંગણીઓને લઈને હડતાલ ઉપર ઉતર્યા છે. અમદાવાદની અંદર ચાલતી તમામ ટેક્સીઓના ટાયરો અત્યારે થંભી ચૂક્યા છે અને આ બાબતે અત્યારે આપણી સાથે વિસ્તૃત માહિતી આપવા માટે એમના ટેક્સી યુનિયનના એક માણસ હાજર છે. આપણે એમની પાસેથી જાણીએ કે એમની તકલીફ શું છે અને શેના માટે તેઓ હડતાલ ઉપર ઉતર્યા છે. પહેલાં આપનું નામ જણાવો,
ભાર્ગવ અમીન મારું નામ છે.
શું માંગણીઓ છે તમારી?
અમે ઓલા ઉબેરમાં મિનિમમ આઠ દસ વર્ષથી અમારી ટેક્સી ગાડીઓ ચલાવીએ છીએ. પ્લસ સરકારનો એક પરિપત્ર બે હજાર ત્રેવીસમાં રજૂ કરેલો કે ફોર પ્લસ વનનો મીટરનો પર કિલોમીટરનો ભાવ પચીસ રૂપિયા નક્કી કરેલો. જે ઓલા ઉબેર છે, રેપિડો છે, મલ્ટીનેશનલ લેવલની તમામ પ્રકારની કંપનીઓ અમને આઠથી નવ રૂપિયા પર કિલોમીટરનો ભાવ આલે છે. અમારું શારીરિક અને માનસિક શોષણ કરે છે. પ્લસ પોતાની જે અમદાવાદની અંદર પહેલાં એની ઓફિસો ચાલતી હતી એ બંધ કરીને ફ્રેન્ચાઇઝીઓ આપી દીધી, જેમાં અમારું કોઈ જ નિરાકરણ આવતું નથી.
જે પ્રમાણે અત્યારે આપણે અહીંયા ઓલા ઉબેરના જે ડ્રાઈવરો હાજર છે અને યુનિયનના માણસો હાજર છે, તે એવું કહી રહ્યા છે કે જે લોકોએ એમના પોતાના પડતર પ્રશ્નોની માંગણી એમના સમક્ષ મૂકી છે, પણ તેમના કોઈ પણ જાતનો જવાબ નથી મળતો અને હેરાનગતિ કરી રહ્યા છે. તે મુદ્દે એ લોકો અચોક્કસ મુદતની હડતાલ ઉપર ઉતરી ગયા છે અને તેઓ કહી રહ્યા છે કે આગામી સમયમાં જો એમના પ્રશ્નોનો હલ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે તેઓ આંદોલન કરશે અને ગાડીઓ નહીં ચલાવે. કેમેરામેન આર્યન સિંધી સાથે રણજીત મકવાણા, PTN News.